My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world.
તે દિવસે પરમેશ્વરે કરેલો પહેલો પ્રશ્ન, આદમ, જે ફળ મના કરી હતી તે શું તે ફળ ખાધું છે? આ રીતે પરમેશ્વરે પૂછ્યું. શું હલો, પરમેશ્વરને ખબર નથી તેમણે ખાધું છે? ખાધું છે કે નહીં? કેટલા લોકો એમ માને છે કે એ ફળ તેમણે ખાધું એ પરમેશ્વરને ખબર હતી? હાથ બતાવશો? રાઈટ. જ્યારે પરમેશ્વર જાણતા હતા કે આદમ અને હવાએ ફળ ખાધું છે, તો પછી પ્રશ્ન કેમ કર્યો? કારણ શું છે? ના પાડી હતી તે ફળ તેમણે ખાધું છે, પરમેશ્વર જાણતા હતા, તો પ્રશ્ન કેમ કર્યો? મેં જે ફળ ખાવાની મના કરી હતી તે ખાધું છે? આ રીતે પ્રશ્ન કરવાનું કારણ જાણો છો? આદમને પરમેશ્વરે એક અવસર આપતા હતા, તેણે જે કરેલી હતી તે ભૂલનો પસ્તાવ કરે. આદમ, મના કરેલ ફળ તે ખાધું છે?
હું ફરીથી જણાવું છું, પરમેશ્વર ક્યારે આવ્યા? દિવસના ઠંડા પહોરમાં. તે શાનું સૂચક છે? પરમેશ્વર ક્રોધ અને આવેશથી ભરાઈને જેમણે પાપ કર્યું છે તેમને જોરથી બૂમ પાડી, એના વાળ પકડીને જોરથી જમીન ઉપર તેને પટકી દેવા માટે પરમેશ્વર ત્યાં નહોતા આવ્યા. એ રીતે પરમેશ્વર દયાળુ છે, એટલે દયાળુ અને કરુણાળુ પરમેશ્વર હોવાથી ભટકી ગયેલા પોતાના બાળકોને ફરીથી મારા માર્ગમાં લાવવું છે એમ વિચાર કરીને દિવસના ઠંડા પહોરે શાંત મનથી, એક સારા મનથી માર્ગમાંથી ભટકી ગયેલા આદમ અને હવાની પાસે પરમેશ્વર આવ્યા. ભલા ભાઈઓ બહેનો, ફરીથી કહું છું, તમને દંડ આપવાથી પરમેશ્વર ખુશ નથી થતા, પણ તમારા જીવનમાં સુધારો આવે ત્યારે પરમેશ્વર આનંદિત થાય છે. આવો આપણે તે વચનને વાંચીશું. હજકેલનું પુસ્તક, તેનો 18મો અધ્યાય, 23મી કલમ. પ્રભુ યહોવાની એ વાણી છે, શું દુષ્ટ માણસના મરણથી મને કોઈ આનંદ થાય? દુષ્ટના મરણથી, પ્રિય બહેનો સાંભળો છો, તમારા નાશમાં જવાથી, નર્કમાં જવાથી પરમેશ્વર પ્રસન્ન નથી થતા. અને જ્યાં સુધી તમે આ ધરતી પર રહો ત્યારે આનંદ વિના, શાંતિ વિના જો તમે દુઃખ ઉઠાવો છો તો તેનાથી પરમેશ્વરને આનંદ નથી થતો. સાંભળો છો, તમારા જીવનમાં શાંતિ નથી, તમારા પરિવારમાં પ્રેમ અનુરાગ નથી, તમારા શરીરની અંદર સ્વાસ્થ્ય નથી, આર્થિક સ્વરૂપે સારી આવક પણ નથી, પ્રેમ, આનંદ, અનુરાગ, આત્મિકતા તમારા જીવનમાં નથી. તમે ઉપર ઉપરથી જીવતા દેખાવ છો, પરંતુ આત્મિક રીતે મૃતપાય છો. તમારા એવા જીવનને જોઈને પરમેશ્વર આનંદિત નથી થતા, ખુશ નથી થતા, તો વ્યાકુળ થાય છે, દુઃખી થાય છે. પરમેશ્વર કહી રહ્યા છે, તે શું છે? પ્રભુ યહોવાનું એ વચન છે, શું દુષ્ટના મરણથી મને કોઈ આનંદ થાય? તો પછી તેમને કઈ બાબતથી આનંદ થાય છે? આવો આપણે જોઈએ. શું હું તેનાથી પ્રસન્ન નથી થતો કે તે પોતાના માર્ગથી પાછો વળી જાય? જો તમે તમારા માર્ગથી પાછા ફરો છો તો તેનાથી આનંદ થાય છે. જો તમે જીવનને બદલશો, પોતાની આદતોને બદલશો, પોતાનો વ્યવહાર બદલશો, પોતાનું ચાલચલન બદલશો, પોતાનો સ્વભાવ બદલશો, ત્યારે પરમેશ્વર કહે છે મને આનંદ થશે. વાલાઓ, સાચું છે કે નહીં? દીકરો અથવા દીકરી મરજી પ્રમાણે ફરતા, માતા પિતાની આજ્ઞા ન માનીને ખરાબ સંગતિમાં ફરવાથી તે પિતા શું કહેશે? અરે દીકરા, જો તું આ રીતે ફરીશ તો મને કેવી રીતે આનંદ થાય? આ રીતે તું તારા જીવનને, તારા ભવિષ્યને બગાડશે તો માતા પિતા તરીકે અમે કેવી રીતે ખુશ રહી શકીએ? જો તું સારો અભ્યાસ કરે, જો તું અમારી આજ્ઞા માને, ઉપયોગી થાય અને ઉન્નતિ કરે તો તેનાથી અમને ખુશી થશે, એમ જ પરમેશ્વર કહે છે. અને એક માતા પિતા પણ એમ જ ચાહે છે. એ જ રીતે પરમેશ્વર પિતા પણ એમ જ ચાહે છે. વાલા ભાઈઓ બહેનો, તમે બરબાદ થાવ પરમેશ્વરને આનંદ નથી થતો. જો તમે પાપમય આદતોના ગુલામ બની જાઓ તો પરમેશ્વરને આનંદ નથી થતો. શું તેનાથી તમને આનંદ થશે? એક દારૂ પીનારને પોતાની આદતથી આનંદ થાય છે? એક ભટકનારને પોતાના ભટકવાથી આનંદ થાય છે? જુગાર રમનારને જુગાર રમવાથી શું આનંદ થાય છે? એક દારૂ પીનાર દારૂ પીને મનની અંદર અફસોસ કરે છે તે જાણે છે. જુગાર રમ્યા પછી, જુગારી દરેક પૈસા હારી ગયા પછી ઘરે પાછા ફરવા માટે ઓટોને માટે પણ પૈસા ના હોવાથી પોતાને કોસે છે, આ કેવું જીવન છે? કમસે કમ ઘરે જવા માટે ઓટો માટે પૈસા નથી. મને હાય હાય, હવે ક્યારેય મારા જીવનમાં જુગાર નહીં રમું એમ બોલે છે, પરંતુ ઘરે જઈને પત્નીના ઘરેણાં શોધે છે. ફરીથી જૂનું જીવન. ઘરે ગયા પછી ફરીથી એ જ જીવન. શૈતાન આપણા જીવનમાં એવું જ ચાહે છે કે તમારા દ્વારા નીચમય કાર્યો થતા જ રહે અને ત્યાર પછી તમારા જ દ્વારા તમારી નિંદા કરે છે. અરે નકામા, તારા જેવો આ દેશમાં કોઈ નથી. આ રીતે તે તમારા દ્વારા જ બોલાવે છે. એ તેનો સ્વભાવ છે. શા માટે આપણે તેના પર વિશ્વાસ કરીએ? શા માટે આપણે તેને માથા પર ચડાવીએ? ભલા આદમ અને હવા પરમેશ્વરની સાથે સંગતિ અને સારા સંબંધ સાથે જીવવાની જગ્યાએ શેતાનની સાથે સંબંધ બાંધવાને લીધે તેમણે શું ગુમાવ્યો? પરમેશ્વરની સંગતિ ગુમાવી. શેતાને તો કહ્યું હતું, તમને દંડ નહીં મળે, તમે બિલકુલ મરશો જ નહીં. પરંતુ પરમેશ્વર તેમને જે બોલ્યા તે કરવા જાય છે. પહેલું પરમેશ્વરે પૂછ્યું, તે ફળ શા માટે ખાધું? ત્યારે આદમે શું કહેવાનું હતું જાણો છો? કે પ્રભુ, મેં તો મૂર્ખતાને લીધે આ ફળ ખાધું છે, તમે મના કરી, ખાવાની ના પાડી હતી, પરંતુ ખાધા પછી હવે શરમને લીધે, અપમાનને લીધે તમારો અવાજ સાંભળીને અમે બી ગયા છે અને ઝાડીઓની પાછળ સંતાવું પડ્યું. એવી સ્થિતિ અમારા જીવનમાં ક્યારેય જોઈ નથી. પહેલી વાર થયું છે, કેમ કે તમારી આજ્ઞા તોડી છે. તમારો અવાજ સાંભળીને ડરી ગયા, તમારાથી બી રહ્યા છે. અમને શરમ લાગે છે, અમે અપમાનિત થયા છે, અમે તમારી સામે આવી શકતા નથી, ઝાડીઓમાં સંતાઈ ગયા છે. અમારી આવી ભયંકર સ્થિતિ થઈ જશે એવું કદી વિચાર્યું નહોતું. એ તો અમારા પાપનું ફળ છે. વાલાઓ, એમ કહેવાનું હતું. વાલાઓ, એ ભાઈ આવીને કહેતા હતા, પાસ્ટરજી, હું સન્ડે સ્કૂલ તો ખૂબ સારી રીતે ચલાવતો હતો.
લોકો મારાથી ખૂબ પ્રસન્ન થતા, કહેતા હતા, દીકરા, તું ખૂબ સારું કામ કરે છે. આ બાળકો કોઈ સમય ચર્ચમાં આવવાનું પણ પસંદ નહોતા કરતા, પરંતુ હવે ખૂબ ઉત્સાહ સાથે ચર્ચમાં આવે છે, સન્ડે સ્કૂલમાં આવે છે એમ કહીને માતા પિતા મારાથી ખૂબ પ્રસન્ન હતા અને ગામના લોકો પણ ખૂબ પ્રસન્ન હતા. પણ આત્મિકતાની આડમાં મેં પાપ કર્યું. મારે મારા આત્મિક જીવનમાં પોતાને માટે મર્યાદા રાખવાની હતી. વાલા ભાઈઓ બહેનો, ધ્યાનથી સાંભળો. કોઈની સાથે પરિચય હોય તે ખોટું નથી, પરંતુ તે પરિચય એક મર્યાદામાં હોવો જોઈએ. વાલા જુવાન ભાઈઓ બહેનો, સાંભળો છો? પ્રિય ભાઈઓ બહેનો, સાંભળો છો? તમારા નોકરી કરવાના સ્થાન ઉપર કોઈ છોકરા સાથે અથવા કોઈ છોકરી સાથે, કોઈ પુરુષ અથવા સ્ત્રીની સાથે પરિચય થાય તે ખોટું નથી, પણ તે પરિચય હંમેશા સીમાની અંદર રહેવું જોઈએ. કૃપા કરી ધ્યાન આપજો. સમુદ્રની લહેરો જો સીમાની અંદર રહે તો તે આપણને આનંદ આપે છે, પણ જો તે જ લહેરો પોતાની સીમાઓને વટાવી જાય તો એ વિનાશ લઈ આવે છે. પરિચય પણ એવો જ છે. પરિચય મર્યાદામાં હોય તો કોઈ વાંધો નહીં, પણ જો મર્યાદા વટાવી જાય તો એ પરિચય આકર્ષણના રૂપમાં અથવા પ્રેમના રૂપમાં, ત્યાર પછી પાપના રૂપમાં, પ્રેગ્નન્સીના રૂપમાં જો બદલાઈ જાય તો સમજો એ તમને નર્કમાં મોકલી દેશે. ભૂલશો નહીં. તે ભાઈ જણાવતા હતા, તે પરિચય આગળ વધીને પ્રેમમાં બદલાઈ ગયો અને પ્રેમ પાપમાં બદલાઈ ગયો. અને જ્યાં સુધી અમે પાપ કર્યું, હું જે કરું છું ખોટું છે, તેના દ્વારા મારા જીવનનો નાશ થઈ જશે એવો વિચાર પણ મારા મનમાં ના આવ્યો. એક દિવસે એ પાપ પ્રગટ થઈ ગયું. ભાઈ, વાલા ભાઈઓ બહેનો, સાંભળો છો તમે? એક દિવસે તમારું પાપ બધાની આગળ પ્રગટ થઈ જશે. વાલા, શૈતાન એમ જ કરે છે, તમારા દ્વારા પાપ કરાવે છે, તમને પાપમાં નાખે છે, પરંતુ એક દિવસે પાપ પરિપક્વ થઈને તમને પકડાવી દે છે. ગણના 32 અને 23ની કલમમાં લખવામાં આવ્યું છે કે તમારું પાપ નિશ્ચય તમને પકડી પાડશે. એવું જ થયું. એક દિવસે તે છોકરો સન્ડે સ્કૂલના ટીચર સાથે પાપ કરતા રંગે હાથે પકડાઈ ગયો. પછી શું થયું? ભારે અપમાન. બધાએ તેને ખરું ખોટું સંભળાવ્યું. અરે નકામા, આત્મિકતાની આડમાં તું કેટલા બધા પાપમય કામ કરે છે. અમારો ભરોસો તે તોડ્યો છે, અમને બધાને છેતર્યા છે.
મંડળીના દરેક વ્યક્તિએ તેને ખરું ખોટું કહ્યું, તેને ધમકાવ્યો. પ્રતિફળ શું આવ્યું જાણો છો? અપમાન, શરમ. એમ જ કહું છું, પાપ તમારા જીવનમાં તમે માથું ઊંચું ના કરી શકો એવી સ્થિતિ લાવે છે, અપમાનિત બનાવી દે છે. પત્નીની આગળ માથું ઊંચું ના કરી શકો, માતા પિતાને મોં ના બતાવી શકો, પતિને તમારું મોં ના બતાવી શકો, વડીલોને તમે મોં ના બતાવી શકો, સમાજની આગળ મોં ના બતાવી શકો, સંબંધીઓની આગળ મોં ના બતાવી શકો, તમારી મંડળી આગળ મોં ના બતાવી શકો, એવા બનાવી દે છે. વાલો, આદમ અને હવા પરમેશ્વરની આગળ પણ તેઓ મોં ના બતાવી શકે એટલે તેઓ એવા બની ગયા. ત્યારે પરમેશ્વરે પૂછ્યું, તમને કોણે કહ્યું કે તમે નગ્ન છો? ભલા, તમે કોનો અવાજ સાંભળો છો? આજે આપણે કોની વાત સાંભળવાની છે? શું પરમેશ્વરની કે શૈતાનની? આપણે પોતાની જાતને પ્રશ્ન કરીએ. ત્રીજું, તમે શું ખાધું? મના કરી હતી એ ફળ ખાધું છે? કેમ ખાધું? એવો પ્રશ્ન પરમેશ્વરે કેમ કર્યો? ફરીથી જણાવું છું, પરમેશ્વરને ખબર નહોતી એટલા માટે નહીં, પણ આદમ અને હવાને એક અવસર આપે છે. પરમેશ્વર દંડ આપતા પહેલા આદમ અને હવાને એક તક આપે છે કે પાપ કબૂલ કરે. કાઈન, તારો ભાઈ ક્યાં છે? શું પરમેશ્વરને ખબર નથી કે કાઈને ભાઈને મારી નાખ્યો છે? ખબર છે, તો પ્રશ્ન કેમ કર્યો? એક તક આપવા માટે. હે ગહેજી, તું ક્યાંથી આવે છે? તે દિવસે એલિસાએ તેને પ્રશ્ન કર્યો, શું ખબર નહોતું કે નામાન પાસેથી આવે છે? ખબર હતી કે તે ક્યાંથી આવે છે. એક તક આપવા માટે. વાલા ભાઈઓ અને બહેનો, પરમેશ્વરને એક વ્યક્તિને દંડ આપતા આનંદ નથી થતો. આજે પરમેશ્વર તમને કહે છે, ધ્યાનથી સાંભળો, તમે કરેલી ભૂલને લીધે, તમે જે ધોકાબાજી કરી છે એના માટે ચોક્કસ મારે તમને દંડ આપવાનો છે, કેમ કે હું ન્યાયી છું. હું ન્યાયી છું એટલા માટે તમે કરેલા દરેક પાપોને માટે મારે તમને દંડ આપવાનો છે અને ચોક્કસ તમને દંડ મળશે. પણ તમને દંડ આપતા પહેલા એક તક આપું છું કે તમે પશ્ચાતાપ કરો, તમારા પાપને અંગીકાર કરો. વલાવ, તે દિવસે આદમ અને હવાને પરમેશ્વરે પાપ માનવા માટે અવસર આપ્યો, પણ તેમણે શું કર્યું? સૌથી પહેલા આદમે શું કહ્યું? તમે જે સ્ત્રી આપી છે ને તેના જ લીધે મેં ફળ ખાધું. તેણે પોતાનું પાપ માનવાને જગ્યાએ હવાને દોષિત ઠરાવી. હવાને પૂછ્યું, તે કેમ ફળ ખાધું? હવાએ પણ માન્યું નહીં, મારાથી ભૂલ થઈ ગઈ છે, તે ફળ આકર્ષક હતું એટલા માટે એ દુષ્ટ વ્યક્તિના ભમાવ્યાથી મેં ફળ ખાધું, મને ક્ષમા કરો. મેં ખાધું એટલું જ નહીં, મારા પતિને પણ મેં ખવડાવ્યો. બધી ભૂલ મારી જ છે. તેણે કબૂલ કર્યું? ના કર્યું. તેણે શું કહ્યું જાણો છો? હું શું કરી શકું? આ જુઓ, સર્પે મને પરીક્ષણમાં નાખી હતી.
જે પોતાના અપરાધ છુપાવે છે તેની આબાદી થશે નહીં, પરંતુ જે અંગીકાર કરે છે અને ત્યાગ કરે છે તેના ઉપર દયા કરવામાં આવશે. તે ખરેખર આદમ અને હવા દયા પ્રાપ્ત કરવાની હતી પોતાની ભૂલ સ્વીકારીને. વાલા ભાઈઓ અને બહેનો, આજે આટલી ગહેરાઈથી પરમેશ્વર શા માટે કહે છે જાણો છો? તમે તમારા જીવનને સમજી લો. તમે જન્મથી લઈને આજ દિન સુધી કેટલા પાપ કર્યા છે, કેટલા ખોટા પગલાં ભર્યા છે, કેટલા લોકોનું જીવન બરબાદ કર્યું છે, અન્યાયની કમાણી કમાયા છો, કેટલા લોકોને છેતર્યા છે, પરમેશ્વર જાણે છે. આ બધાને લીધે એક દિવસે તમને દંડ મળશે. એક તીવ્ર અને ભયંકર એવા દંડને તમે પ્રાપ્ત કરવાના છો. તમે કરેલું પાપ ક્યારે પ્રગટ થશે જાણતા નથી, પરંતુ તે ચોક્કસ પ્રગટ થશે. તે બહાર આવવાનું જ છે. પરંતુ પરમેશ્વર ચાહે છે કે પાપ પ્રગટ થાય તે પહેલાં, તે બહાર આવે પહેલાં તમે પસ્તાવો કરી લો અને ક્ષમા પ્રાપ્ત કરીને જે દંડ તમને મળવાનો છે તેમાંથી વળી શર્મિંદગી અને અપમાનથી તમે પૂરી રીતે છુટકારો મેળવો. પણ આદમે કબૂલ ના કર્યું, હવાએ પણ ના કર્યું, સાપે પણ કબૂલ ના કર્યું. વાલાઓ, શું કહ્યું હતું શૈતાને? તમે નહીં મરો, તમને દંડ નહીં મળે. પણ દંડ તેમની ઉપર આવી ગયો. આવો જોઈએ ઉત્પત્તિ 3જો અધ્યાય 14મી કલમ. ત્યારે યહોવાએ પરમેશ્વરે સર્પને કહ્યું કે તે જે આ કર્યું છે તેને લીધે તું ગ્રામ્ય પશુઓ વન પશુઓ કરતા વધારે શ્રાપિત છે. વલાવ, તે સર્પ કે જે જૂઠું બોલ્યો, તે સર્પ જે છેતરપિંડી કરી, એ સર્પ એટલે શૈતાન, જેને પરમેશ્વરે દંડ આપ્યો. જે તને દેખશે તે તને મારી નાખશે. દંડ આપ્યો. સર્પ દેખાય તો તમે મારો છો કે નહીં? જણાવો. જ્યારે તમે સાપને જુઓ છો ત્યારે સાપ, સાપ, આ જુઓ સાપ, ત્યારે લાકડી ક્યાં છે, લાકડી ક્યાં છે, અને તેને મારો છો કે નહીં? પરમેશ્વર દ્વારા આપવામાં આવેલ દંડ. હવે બીજું, 16મી કલમ. ત્યાર પછી પરમેશ્વરે સ્ત્રીને કહ્યું, હું તારા દુઃખને, તારા ગર્ભવતી થવાના દુઃખને અત્યંત વધારીશ. તું પીડા સાથે બાળકને જન્મ આપશે. ભલા બહેનો, તમે જાણો છો, પીડા સાથે, ખરેખર ખૂબ વેદના સાથે, પ્રસવ વેદના સાથે બહેનો બાળકને જન્મ આપે છે. વાસ્તવમાં પરમેશ્વરે જ્યારે સ્ત્રીને બનાવી હતી, પ્રસવ વેદના ઉઠાવવાની છે એમ વિચારીને નહોતી બનાવી. ખરેખર તો પ્રસવ વેદના વગર જ બાળકને જન્મ આપે પરમેશ્વરે વિચારે. પરંતુ આજે પ્રસવ વેદનાથી વધારે શું કોઈ બીજી વેદના હોઈ શકે સ્ત્રીના જીવનમાં?
પ્રસવ વેદનામાંથી પસાર થવું તેને માટે ખરેખર મૃત્યુમાંથી પસાર થવા બરાબર છે. અને કેટલી બધી સ્ત્રીઓએ બાળકને જન્મ આપતા જીવ ગુમાવ્યો છે. આ પીડા ક્યાંથી આવી? આવી વેદના? શું લખ્યું છે? પછી સ્ત્રીને તેમણે કહ્યું, હું તારી પીડા અને તારા ગરોદરપણાનું દુઃખને વધારીશ, દુઃખ વધારીશ. તું પીડાની સાથે બાળકને જન્મ આપશે. અહીંયા ફરીથી આવ્યું છે, તું શોકની સાથે બાળકને જન્મ આપીશ. વહાલાઓ, આજે સ્ત્રીના જીવનમાં દુઃખ કેમ છે? શા માટે પીડા છે? કારણ જાણો છો? દંડ. ત્રીજું, 17મી કલમ. અને આદમને તેણે કહ્યું કે તે જે તારી પત્નીની વાત માની છે અને જે વૃક્ષના ફળ, એ ફળ વિશે મેં તને આજ્ઞા આપી હતી કે તારે એ ફળ ના ખાવું, પણ તે તે ખાધું છે, જેના લીધે ભૂમિ તારે લીધે શ્રાપિત થઈ છે અને તારે મહેનત કરીને પરસેવાની રોટલી ખાવી પડશે. ભૂમિ તારા માટે કાંટા અને કાંટાળી ઉત્પન્ન કરશે અને તું ખેતરનું શાક ખાશે અને તારે પરસેવો પાડીને રોટલી ખાવી પડશે અને તું ધૂળમાંથી બનાવ્યો છે અને ધૂળની અંદર પાછો મળી જશે. જ્યાંથી બનાવવામાં આવ્યો, તું માટી છે અને માટીમાં જ મળી જશે. તમારા શરીરમાંથી પરસેવો બહાર આવે ત્યારે તમને શું યાદ આવવું જોઈએ જાણો છો? આ તો મારા પાપનું પરિણામ છે. વાલા, પરમેશ્વરે મનુષ્યને મહેનત કરીને ખાવાનો એવી સ્થિતિમાં નહોતા રાખ્યા. મનુષ્યને જે જરૂરી છે તે સર્વ વસ્તુને પરમેશ્વરે સર્જી હતી. પોતાના સ્વરૂપમાં મનુષ્યને બનાવ્યા હતા, પરંતુ પોતાના પાપને લીધે મનુષ્ય હવે પરસેવો પાડીને રોટલી ખાશે એવી સ્થિતિમાં આવી ગયા. વાલાઓ, શૈતાને શું કહ્યું હતું? તમને કશું પણ નહીં થાય. શૈતાન તો ના બચી શક્યો. તે ફળ ખાઈને આદમ બચી ના શક્યા અને હવા પણ ના બચી શકી. પરમેશ્વરનો દંડ તેમના પર આવ્યો. વળી એટલું જ નહીં, આદમ અને હવાને પરમેશ્વરે શું કર્યું જાણો છો? એદનની વાડીમાંથી બહાર કાઢી મૂક્યા. તમે કરેલા પાપને લીધે મારી સાથે હવે રહેવાની જરૂર નથી. પાપ શું કરે છે જાણો છો? મનુષ્યને પરમેશ્વરની ઉપસ્થિતિથી દૂર કરી દે છે. આજે મારા વાલા ભાઈઓ બહેનો, મનુષ્યની સૃષ્ટિ કરનાર પરમેશ્વરને મનુષ્ય પોતાના પાપોને લીધે પરમેશ્વરથી દૂર થવાથી શું ફાયદો? પાયલટ વગર ફ્લાઇટ શું સુરક્ષિત ઉડી શકે? બસ ડ્રાઈવર વગર બસમાં શું તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો? કાર ડ્રાઈવર વગર પોતાની મેળે ચાલી શકે છે? ભલા ભાઈઓ બહેનો, એ જ પ્રમાણે જે પરમેશ્વરે તમને બનાવ્યા છે તેમની આગેવાની વગર શાંતિથી યાત્રા કરી શકો તે સંભવ નહીં બને.
તે દિવસે પરમેશ્વરે મનુષ્યને પોતાની ઉપસ્થિતિમાંથી, સંગતિમાંથી, સર્વ આશીર્વાદોમાંથી બહાર કાઢી મૂક્યા. નીકળી જાવ અહીંયાથી, મારી સાથે તમે ના રહી શકો. બહાર કાઢી મૂક્યા. તે સર્વનું કારણ શું છે જાણો છો? મનુષ્યએ પરમેશ્વરની વાત સાંભળવાની જગ્યાએ કોની વાત સાંભળી? શૈતાનની વાત સાંભળી. આજે આ સંદેશ સાંભળનારા ભાઈઓ અને બહેનો, પરમેશ્વરનો અવાજ ન સાંભળતા શૈતાનની વાત સાંભળવાથી શું પરિણામ આવે છે? તમે પરમેશ્વરથી દૂર થશો અને એ પરમેશ્વર જે પ્રેમ આપે છે તેનાથી વળી તેમના આનંદ, શાંતિ અને પ્રેમને, કૃપાને અને ધીરજને, વિશ્વાસુપણું, નમ્રતા અને સંયમ, એ સર્વ તમે ગુમાવી બેસશો. આજે પરમેશ્વરે મારી સાથે વાત કરી છે. પોતાના જ હાથોએ પોતાનું જીવન નાશ કરતા પહેલા આજે જે હાલતમાં છું, પરમેશ્વરને મારું જીવન સોંપી રહ્યો છું. એક સારા માનવી તરીકે, એક સારી સૃષ્ટિ તરીકે જીવવાની આશા રાખું છું. મારા માટે પ્રાર્થના કરશો. એ પ્રમાણે જો પ્રાર્થનાની ઈચ્છા રાખનારા છે તો આવો સાથે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા સ્વામી, શાંતિ વિના, સમાધાન વગર, આનંદ વગર, લોકોની મધ્યે આદર અને સન્માનને ગુમાવીને ભ્રષ્ટ જીવન જીવનારા ઘણા લોકો છે. ઉપરથી સારા દેખાતા હશો, ઉપરથી આત્મિક છો એવો નાટક કરો છો, અંદરથી ઈર્ષા, વેર અને નફરત અને આવેશથી ક્રોધમાં બળી રહ્યા છો. પણ તે એક દિવસે બહાર આવી જશે, તે બહાર પ્રગટ થઈ જશે, જીવનનો નાશ થાય તે પહેલાં. જે પોતાનું જીવન તમારા હાથોમાં સોંપી રહ્યા છે તે સર્વનો સ્વીકાર કરજો, તેમના જીવનને ગ્રહણ કરજો. તેઓ આ સંદેશ દ્વારા પોતાનું જીવન સુધારીને સારા સ્વભાવને, સારા ચાલચલનને બતાવી શકે. અદ્ભુત આત્મિક તરીકે અમે સર્વ જીવી શકીએ. સહાયતા કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. સાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. satish kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ Calvary prayer tower. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે 17 ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. જેમ વચન કહે છે, દરરોજ તેમના ઉદ્ધારની સુવાર્તા સંભળાવતા રહો. વચન અનુસાર કરવામાં આવતી આ અદ્ભુત સેવકાઈને તમે પણ સહભાગી થઈ શકો છો. ઘણાને માટે આશીર્વાદનું કારણ બનો અને પ્રભુનો આશીર્વાદ પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે સંપર્કના નંબર પર કોલ કરશો.
Dr. Satish Kumar comes from an Orthodox Hindu family. He miraculously met Jesus when he was 12 and began to preach Christ crucified at the tender age of 18. By God's leading, he established Calvary Youth Mission when he was just 21. God started using this young man to reach thousands of souls and brought a great revival wherever he went. Dr. Satish Kumar was ordained by the International Ministerial Council of Great Britain in 1998 and returned to establish Calvary Temple, which is a purely Bible-based and mission-focused church where the uncompromised Word of God is the final authority. Dr. Satish Kumar preaches the accurate and pure Word of God to reach, revive, renew, and refill millions of lives. His simple and spirit-filled messages focused on salvation and sanctification have attracted millions of people and transformed countless lives. In the year 2003, he started preaching through television with one program on air. Today, over 500 sermons in various languages are broadcast each month on national and international channels, beaming to over 300 million viewers. In 2012, God asked Dr. Satish Kumar to build a sanctuary on a 12-acre land and assured him that even as he enabled Nehemiah to build the walls of Jerusalem in 52 days, he would also enable him to build
અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.